હલો, ગાય માતાને રોટલી દેવા. જય ગાય માતા. ગાય માતા ટર્મ આવી ગયા છે મારા વાલા. બધાને જય માતાજી. જો રોટલી ખવડાવી દીધી છે. જય ગાય માતા. ગાય માતાને રોટલી ખવડાવી ગયો મારા વાલા. આપણી માતા છે એ. કેમ બાકી જો? જય હો, જય જય હો, જય માતાજી. બધા મારા વાલા મિત્રોને કેમ મજામાં છો?